છેલ્લા 6 માસ દરમ્યાન આણંદ પંથકના વિવિધ પોલીસ મથકમાં પકડાયેલા 2 કરોડ ઉપરાંતના વિદેશી દારૂનો નાશ કરાયો. આણંદ જિલ્લા પોલીસ વડા જસાણીના સૂચન અને માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક પંચાલ સહિત વિવિધ પોલીસ મથકના પોલીસ અધિકારીઓ દ્વારા આજે બેડવા નજીકના ખુલ્લા મેદાનમાં છેલ્લા 6 માસ દરમિયાન વિવિધ પોલીસ મથકમાં પકડાયેલા કુલ 2 કરોડ ઉપરાંતના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર, ગુજરાતમાં કડક દારૂબંધી છતાં પરપ્રાંતીય મોટા પાયે વિદેશી દારૂની હેરાફેરી થતી હોય છે. પોલીસ વિભાગ દ્વારા બાજ નજર દાખવતા આણંદ પંથકના વિવિધ પોલીસ મથકમાં 2,47,87,455ના વિદેશી દારૂની 62,585 જેટલી બોટલો ઝડપાતા આજે જિલ્લા પોલીસ વડા જસાણીના સૂચન અને માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક પંચાલ સહિત વિવિધ પોલીસ મથકના અધિકારીઓ તથા પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં આણંદ નજીકના બેડવા ખાતેના ખુલ્લા મેદાનમાં બુલડોઝર ફેરવી વિદેશી દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ આણંદ ટાઉન, આણંદ રૂરલ, વિદ્યાનગર, વાસદ, ખંભોળજ, ઉમરેઠ તથા ભાલેજ એમ કુલ સાત પોલીસ સ્ટેશન દ્વારા જે પણ ઇલીગલ દારૂ પકડવામાં આવ્યું હતું તેનો નાશ કરવાની પ્રક્રિયા નિયમ અનુસાર કરવામાં આવેલી છે. કુલ અત્યારે આપણે 2,47,80,000 ની કિંમતના દારૂનો નાશ કરી રહ્યા છીએ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।